નમસ્કાર, સુપ્રભાત. તો એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. અમે આવી ગયા છીએ એક નવા લોકેશન ઉપર અને આ લોકેશન પણ કલસુબાઈ હરિશ્ચંદ્રગઢ વાઇલ્ડ લાઈફ સેન્ચુરીની અંદર જ આવેલું છે અને આ લોકેશનનું નામ છે સાંધન વેલી. જે તમે ભંડાદરાથી અંદર આવો એટલે તમે આવશો રતનવાડી. રતનવાડીથી સાત આઠ કિલોમીટર તમે અંદર આવો એટલે એક મસ્ત લોકેશન પડશે સાંદન વેલી. એમેઝિંગ વ્યૂ છે. ચાલો તો હું તમને બતાવું વિડીયોમાં. અહીંયાથી અડધો કિલોમીટર ઉપર જ ભંડારદરા રતનવાડી જે રોડ છે એ છે. સાથે અહીંયા તમે સામે જુઓ, બહુ બધા સ્ટેના ઓપ્શન છે અને આ તરફ છે સાંદન દરી એવું કે એટલે કે સાંદન વેલી. તો આપણે સાંદન વેલીમાં જઈશું અને કંઈક મસ્ત ફૂડ બનાવીને ખાઈશું. સાંદન વેલીની અંદર મસ્ત કેમ્પિંગ ઓપ્શન પણ છે, એટલે આપણા આઈસીસીના મેમ્બર્સ અને આઈસીસી ગુજરાત અહીંયા કેમ્પિંગ કરવા માટે બે દિવસ માટે આવી શકે છે. પેડ ટેન્ટ પણ મળી જાય, પેડ કેમ્પ સાઇટ પણ મળી જાય, ફ્રી કેમ્પ સાઇટ પણ મળી જાય, આપણે શોધવું પડે. અને સાંદન દરાની અંદરથી જ રતનગઢ સુધીનો ટ્રેક પણ થઈ શકે છે અને એની વચ્ચે બીજા બે નાના નાના મસ્ત પોઈન્ટ આવે તો લોકો ત્યાં કેમ્પિંગ પણ કરે છે. તો વિચારવા જેવું છે કેમ્પિંગ લવર્સ માટે કે આ જગ્યાએ આવી શકાય. આપણને સામે દેખાય છે એક વી પોઈન્ટ. વી પોઈન્ટથી તમે સીધા નીચે ઉતરી શકો છો. એક નાનકડો ટ્રેક છે વી પોઈન્ટ સુધીનો અને સામે ઊંડી ખાઈ છે. તો અહીંયાથી જો નાનકડો ટ્રેક કરવો હોય બે ત્રણ કલાકનો તો થઈ શકે છે. ઉપર જાઓ, નીચે આવો, કેમ્પિંગ કરો, મસ્ત મજાની જિંદગી. એમ તો કલસુબાઈ રતનગઢ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જે છે એ મસ્ત છે અને જોવા જેવી છે. ચોમાસામાં વધુ વરસાદમાં પણ લોકો ટ્રેક કરે છે અને આ શિયાળામાં પણ ટ્રેકિંગ કરી શકાય. ઉનાળામાં અહીંયા આવું કોઈ મતલબ નથી, કારણ કે ખૂબ ગરમી રહે છે. આ બધી જે લીલોતરી આપણે હમણાં દેખાય છે એ બધી સુકાઈને નવરી થઈ જાય, એકદમ પૂરું થઈ જાય. તો આવવાનો ઉનાળામાં કોઈ મતલબ નથી, પણ તમે July, August, September, October, November, December, March સુધી કદાચ આવી શકો, ફેબ્રુઆરી સુધી. તો મસ્ત લોકેશન છે અહીંયા, મસ્ત જોવા જેવી સાઇટ છે. તો આ વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં એકાદ બે દિવસ માટે તો આવી શકાય વર્ષમાં. રસ્તામાં આ રીતે મસ્ત લીંબુ શરબત, કાકડી સાથે મસ્ત કોકમ શરબત પણ મળી જાય છે, લાલ લાલ કલરનું એનર્જેટિક. તો એનો પણ આપણે આનંદ લેતા રહેવું જોઈએ. અત્યારે આપણે છે સામરત ગામમાં અને સાંદરદરી વિલેજમાં, અને સામે જે આપણે દેખાય છે એ છે ત્યાં ત્રણ અલગ અલગ ટ્રેક છે, અલંગ, મલંગ અને કુલંગ. તો એ ટ્રેક પણ કરી શકાય છે. અને મેં તમને જે વી આકારની વાત કરી હતી ને, એ બાય મિસ્ટેક મારાથી બોલી ગયો. હકીકતમાં એ છે રતનગઢ ફોર્ટ. અહીંથી પણ રતનગઢનો ટ્રેક કરી શકાય છે સાંદન વેલી અને સામરત વિલેજથી. તો આપણે આ પણ એકાદ વખત કરીશું.
મસ્ત છે સાંદન વેલી. અને અહીંયા મારી હાથની અંદર મસ્ત કુકિંગ સેટ છે વાસણોનો અને બે કાકડી પણ સાથે લઈ લીધી છે. તો અમે ફરીથી અહીં મસ્ત કંઈ કુકિંગ કરવાના છે અને ખાઈશું અને પછી અહીંથી આગળ વધીશું. સાંદન વેલીનો ટ્રેક કંઈ બહુ લાંબો નથી, બસ તમે ગાડી પાર્ક કરો ત્યાંથી વીસ પંદર વીસ મિનિટમાં તમે વેલી અંદર પ્રવેશ કરી લો છો અને ત્યાંની સામેની સાઈડ જ તમે જોશો તો તમને રતનગઢ દેખાશે. તો મસ્ત મજાનો ટ્રેક છે, આવો મજા કરો. આ છે સાંદનદરીનો ગેટ, કલસુબાઈ હરિશ્ચંદ્રગઢ અભયારણ્ય સાંદનદરી, સાંદન વેલી પ્રવેશદ્વાર. અને આ તરફ તમે જાઓ તો તમને જોવા મળશે રિવર્સ વોટરફોલ. રિવર્સ વોટરફોલ વિશે તમે કંઈક રીલ્સ એવું જોયું હશે તો તમને ખબર પડશે કે ઉપરથી પાણી જે નીચે પડે છે એ ફરી ઉડીને હવાના કારણે ઉપરની તરફ આવે છે. તો એ પણ એક જોવા જેવી લોકેશન છે, મસ્ત છે. જે આ રસ્તો જાય છે બસ અહીંયાથી એક મિનિટના રસ્તે સાંદન વેલી વોટરફોલ છે. અહીંયા સામે જ મસ્ત વોટરફોલ છે, એનો અવાજ પણ આવી રહ્યો છે. અને આ વોટરફોલના કિનારે જ મસ્ત મજાની અહીંયા પોપકોર્ન તૈયાર થઈ રહ્યા છે, ખાઈએ અને પછી બનાવીએ મસ્ત ખીચડી. તો અહીંયા વાસણમાં અમે ખીચડીની પ્રોસેસ શરૂ કરી દીધી છે અને ખીચડી બનશે બે વાસણોની અંદર, કારણ કે મેમ્બર છ છે અને આ વાસણ છે એ ફોર પર્સન છે. તો આપણે બનાવીશું મસ્ત બે વાસણોમાં ખીચડી. તો ચાલો, પ્રોગ્રામમાં થોડો ચેન્જ છે, થોડી માહિતી લેવામાં ગડબડ થઈ ગઈ, એટલે જે આ સાંદન વેલી વોટરફોલનો જે ટ્રેક છે એ અહીંયાથી ફક્ત દસ મિનિટનો છે. તો એ ટ્રેકિંગ કરીએ એટલી વારમાં આપણી ખીચડી પણ તૈયાર થઈ જશે. અને પછી ઉપર તો રતનગઢ તો આપણે કાલે જઈને આવ્યા છે, એટલે ઉપર જવાનો કોઈ મતલબ નથી. તો મસ્ત મજાનું આ એક વોટરફોલનો ટ્રેક કરીએ અને પછી ખીચડી ખાઈને આગળ વધીએ. આ તરફથી આ મસ્ત રિવર આવે છે અને ઉપર થોડું કામકાજ ચાલે છે એટલે આ પાણી થોડું ડહોળું દેખાય છે. અને આ તરફ જઈને આગળ એક નાનકડો વોટરફોલ રચે છે આ જ પાણી. તો ચાલો જઈએ. આ મસ્ત પથરીલો ટ્રેક છે, એ ટ્રેકની વચ્ચેથી આ રીતે મસ્ત પાણી આવી રહ્યું છે જુઓ. અને એ પાણી મસ્ત આ વેલી તરફ આગળ જાય છે. બે નાના નાના ઘાટની વચ્ચેથી આ મસ્ત સાંદન વેલી વોટરફોલ છે. આ છે જે તમે આગલી ક્લિપમાં જે ગેટ જોયો છે તે આ છે.
તો આ છે સાંદન વેલી. અહીંયા ક્રિએટ થાય છે નાનકડો વોટરફોલ અને અહીંથી એકદમ સામે દેખાય તમને સાંદન વેલી, આખો ટ્રેક. જોઈએ નીચે જઈ શકાય એવું આપણી કેપેસિટી છે કે નહીં તે જોઈએ, અને નહીં તો અહીંયા જ વિડીયોને એન્ડ કરીને આગળ જઈએ. તો આપણે ચેક કરીએ કે આ વેલીમાં જો નીચે જવું હોય તો આ વે કેવો છે, આ રસ્તો કેવો છે, તો જરા ચેક કરીને આવું. આપણે આ તરફથી આવ્યા હતા, વેલીમાં એન્ટ્રી કરી. આ તરફ જુઓ, અહીંયા પણ મસ્ત એક નાનકડું ઝરણું જે આ તરફ આવશે પાણી લઈને. અને આપણે નીચે ગયા હતા, અહીં મસ્ત વેલીના અંદર સુધી અડધે સુધી ગયા. હવે હું તમને એક બીજી એક મસ્ત વસ્તુ બતાવું. આ પાછળ જુઓ તમે, પાછળ નેચરલ સ્ટેપ છે અને અહીંથી પણ ઉપર સુધી આપણે જઈ શકાય છે. તો ચાલો પ્રયત્ન કરીએ. અને આ રસ્તો તો હું તમને બતાવ્યો, અહીંથી મસ્ત નેચરલ સ્ટેપ છે, ત્યાં આપણે જઈએ. જુઓ, મસ્ત નેચરલ સ્ટેપ બન્યા છે વન બાય વન, હે ને? કુદરતની શું કમાલ છે, કોતરીને બનાવવામાં આવ્યા હોય એવું જ લાગે છે. મસ્ત નેચરલ સ્ટેપ છે આ, મસ્ત વેલી છે. હવે આપણે આ તરફ જઈ રહ્યા છીએ રિવર્સ વોટરફોલ ઉપર. એટલે એક વિડીયોમાં તમને બે લોકેશન મસ્ત જોવા મળશે. જે સંગન વેલીનો જે ટ્રેક છે એની બાજુમાંથી જ ઉપરથી જે બોર્ડ છે ત્યાંથી શરૂ થાય છે રિવર્સ વોટરફોલનો ટ્રેક, તો એ પણ આપણે કરી શકીએ. જે સંગન વેલીનો ટ્રેકિંગનો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે ત્યાં ઉપરથી લગભગ દોઢ કિલોમીટર તમે ટ્રેક કરીને રિવર્સ વોટરફોલ ઉપર આવી શકો છો. હાલે પાણી નથી ત્યાં, તોય ચલો જોયાનો એક આનંદ છે, એ આનંદ લેવા માટે ત્યાં જઈએ છીએ. તો સાથે સાથે તમને પણ બતાવું. જો રિવર્સ વોટરફોલનો જે ટ્રેક કર્યો એમાં ફાયદો એ થયો કે મસ્ત મન ભરીને અહીંયા પર્પલ કલરના મસ્ત ફૂલો જોવા મળ્યા. સનલાઇટની સામે જ આપણે છે એટલે કદાચ વિડીયો બાબત નહીં આવે, પણ સન નરી આંખે જોવામાં એકદમ મસ્ત મજા છે. અને ચારે તરફનો વ્યૂ જુઓ, મસ્ત, વાવ વાવ શબ્દ તો આવશે જ.
જે આ લોકેશન છે અહીંયાથી, તો અહીંયાથી સાંદન વેલીનો જે ટ્રેક છે એ અહીંયાથી આવીને અહીંયા નીચે પૂરો થશે ત્યાં, અને ફરી રિવર્સ ત્યાંથી જ ફરી જવાનું છે. અને અહીંયાથી આ જેટલા પણ પાણી પડે છે જે પણ જગ્યાએથી, એ આ આખું લોકેશન એ રિવર્સ વોટરફોલ છે. જો તમે રિવર્સ વોટરફોલનો ટ્રેક કરો તો તમને અહીંયાથી આ મસ્ત પથ્થર જોવા મળશે, જેનું નામ છે ગારગોટી, અને એ અહીંયા જ જોવા મળશે. કાચ જેવો પથ્થર છે, ખરેખર નેચરલ પથ્થર છે. મારે એને ફરી સુપ્રત કરવો પડશે જેના પાસે લીધો એ ભાઈને. એ અહીંયાના ટ્રેકર્સ છે, ગાઈડ છે.
ये पॉइंट देखा क्या?
તો આ જે છે અહીંના આ જ પાણીથી ક્રિએટ થાય છે રિવર્સ વોટરફોલ. જો તમારે રિવર્સ વોટરફોલનો વિડીયો જોવો હોય તો ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરીને, આ ઇન્સ્ટાગ્રામ ઉપર સર્ચ કરીને જોઈ લેજો. અત્યારે એ ક્રિએટ થતો નથી એટલે હું તમને નહીં બતાવી શકું. જુઓ, પેલો નાનો પથ્થર હતો, આ મોટો પથ્થર છે, ચડકે, અને ગારગોટી કહેવાય છે. આ ગાઈડ ભાઈએ જ મને ઇન્ફોર્મેશન આપી. અને એમાંથી ક્યાં બનતા હશે?
वो क्या बोलते हैं, रंगोली रंगोली मैंने क्या तुम्हारे क्या बोलते हैं इधर?
રંગોળી બોલતે, રંગોળી.
हाँ, रंगोली जो आ, घर के सामने बनाते ना, उसका ही बनाता है।
હા હા હા, તો આની મસ્ત રંગોળી બનાવવામાં આવે છે એવું કહે છે. તો આનાથી આપણે રંગોળી બનાવી શકીએ. આપણે ત્યાં જે ગેરુનો ઉપયોગ થાય ને, ગેરુ, એનો આ રીતે અહીંયા એનો ઉપયોગ થતો હશે એવું હું માની શકું છું.
કોણ આવેલું? લીધો એરું.
તો જુઓ, અહીંયા મસ્ત મજાની ખીચડી તૈયાર થઈ ગઈ છે, સાથે અથાણું છે, સલાડ પણ છે.
હા.
તો ચલો એ ખીચડીનો મસ્ત આનંદ લઈએ. તો ચલો ખીચડીનો આનંદ લઈએ અને સાથે સાથે આ સરસ મજાની ખીચડી સાથે આ વિડીયોનો પણ એન્ડ લાવીએ. તો મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.